નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મોટા સમાચાર, પ્રખ્યાત કોમેડિયનનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાઉથ સિનેમામાં જગતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત હાસ્ય કલાકાર અને કન્નડ અભિનેતા રાજુ તાલીકોટેનું ત્યારે 62 વર્ષની વયે હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓ ઉપડીમાં ત્યારે મિત્રો પોતાની આગામી ફિલ્મોનું શૂટિંગ કરવા માટે આવ્યા હતા, જ્યાં શૂટિંગ દરમિયાન તેમની તબિયત બગડી હતી અને તેમને શ્વાસ લેવામાં તકલીફ શરૂ થઈ. તેમને તરત જ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.